સુરતમાં નંદુબા ઇંગલિશ એકેડેમી શાળામાં વિદ્યાર્થીઓની સફળતાના આધારે સર્ટિફિકેટ અને ટ્રોફી એનાયત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ દરમિયાન અલગ અલગ પ્રવૃત્તિઓમાં વિજેતા થનાર વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. ડીસી પટેલ નવનિર્માણ education campus, CB Patel sports campus સંચાલિત નંદુબા ઇંગલિશ એકેડેમી શાળામાં વિદ્યાર્થીઓની સફળતાના આધારે સર્ટિફિકેટ અને ટ્રોફી એનાયત કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે બકુલભાઈ રામજીભાઈ પટેલ અને જ્યોતિબેન બકુલભાઈ પટેલ, ડીસી પટેલ નવનિર્માણ એજ્યુકેશન કેમ્પસ પ્રેસિડેન્ટ પંકજભાઈ ગીજુભાઈ પટેલ સાથે શાળાના આચાર્ય ડોક્ટર મોનિકા શર્માએ તમામ મહાનુભાવોના હસ્તે ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને ટ્રોફી વાલીઓની ઉપસ્થિતિમાં એનાયત કરવામાં આવ્યા હતા. નંદુબા ઇંગલિશ એકેડમી શાળાના આચાર્ય ડોક્ટર મોનિકા શર્માએ જણાવ્યું હતું કે આખા વર્ષ દરમિયાન જે વિદ્યાર્થીઓએ વિવિધ વિષયોમાં અને ખેલકૂદના નેશનલ લેવલે સફળતા પ્રાપ્ત કરી છે, તેઓને પ્રોત્સાહન આપવા માટે આ ગ્રેજ્યુએશન ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નર્સરીથી લઈ ધોરણ નવ સુધી અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પ્રથમ, દ્વિતીય અને ત્રીજા ક્રમાંકે આવેલા વિદ્યાર્થીઓ સાથે ઓલરાઉન્ડરને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓમાં આવનારા વર્ષ માટે પ્રોત્સાહિત થાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
नमस्ते, मैं doctor Monika Sharma, principal of Nanduba English Academy. I just today we have graduation ceremony in the school and uh, C B Patel Group is organized this uh, fantastic event. Now today uh, more than one hundred eighty trophies we are distributed to the student, those who are scholar, those who are achieved first, first, second and third rank uh, in the class. As the field of the academics along with the field of sports and all-rounder trophies are there. These trophies are there for the mo- give the motivation to the student. And uh, lots of many students are there, uh, those who are getting the achievements uh, from the different different fields. So एक बच्चों को बढ़ावा मिलता है यहाँ पे ट्रॉफी देने से। तो मैं uh, आज हम यहाँ पे बच्चों को एकत्रित करके चार हज़ार से भी ज़्यादा पेरेंट्स यहाँ पे आए हैं, बड़े उत्साह के साथ उन्होंने पार्टिसिपेट करा है, बच्चों ने भी यहाँ पे प्रदर्शन दिया है काफ़ी सारा। तो ये एक बहुत बड़ा इवेंट है हमारा, जिसमें बच्चों को प्रोत्साहन देते हैं ताकि बच्चे पढ़े लिखे आगे बढ़े और कंपटीशन में इसलिए रखता है रहता है क्योंकि एक बच्चा तो दूसरे बच्चे को देखता है तो उसमें रहता है कि वो आगे और अग्रसर प्रगति करता रहे। तो ये राष्ट्र निर्माता है, तो इनको हमें आगे बढ़ाना, निरंतर इनके सहयोग की ओर अग्रसर रहते हैं हम लोग। धन्यवाद।
મારું નામ રીમા ધીરેન જરીવાલા અને મારા છોકરાનું નામ વિદિક ધીરેન જરીવાલા. એ ફિફ્થ બીમાં છે અને આ વખત ઓલરાઉન્ડર ફર્સ્ટમાં આવ્યો છે અને ગ્રેજ્યુએશન ડે સ્કૂલમાં સેલિબ્રેટ કર્યો છે. ગયા વર્ષે પણ સેલિબ્રેટ કરેલો, આ વર્ષે પણ કર્યો છે. ગયા વર્ષે પણ ટ્રોફી લીધેલી, આ વર્ષે પણ લીધી છે. અને અહીંયા એજ્યુકેશનની વાત કરીએ તો એજ્યુકેશન એમ કે ખૂબ સરસ છે અને અહીંયા એડમિશન લેવા જેવું છે, ડોનેશન વગર છે અને પ્રિન્સિપલ દરેકે દરેક સ્ટુડન્ટ પર ખૂબ જ ધ્યાન આપે છે. અને એકથી અગિયાર ધોરણ અત્યારે હતું, હવે નેક્સ્ટ યર ટ્વેલ્થ સ્ટાર્ટ થવાનું છે અને બધી જ ફેસિલિટી છે. તમે લેબની વાત કરો, લાઇબ્રેરીની વાત કરો અને એવરી ટાઈમ બધા જ શિક્ષક રેડી હોય છે અને તમે જ્યારે પણ આવો ત્યારે તમને સપોર્ટ કરે છે. જે પણ કંઈ વસ્તુ હોય તમને સપોર્ટ કરે, તમારી પ્રોબ્લેમ્સ કોઈ હોય તે સમસ્યાનો હલ પણ લાવે છે. અને ગ્રેજ્યુએશન ડે આજે બે વર્ષથી અહીંયા મારો છોકરો અહીંયા આવે છે અને બે વર્ષથી અહીંયા એને સેલિબ્રેશન કર્યું છે. બાકી પહેલાં બીજી સ્કૂલમાં હતો, બટ અહીંયા એનું રિઝલ્ટ પણ ઇમ્પ્રૂવ છે અને સાથે રેન્ક પણ આવે છે. ટીચરો સપોર્ટ કરે છે, પ્રિન્સિપલનો સપોર્ટ ખૂબ જ સારો છે.
Bureau report, S twenty four news, Surat.